જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 10, વિભૂતિ યોગ, શ્લોક 4.
બુદ્ધિઃ જ્ઞાનમ અસમ્મોહઃ ક્ષમા સત્યમ દમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયં ચ અભયમેવ ચ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિભૂતિ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, મારા ગુણો વિશે વિસ્તારમાં કહું છું તે તું સાંભળ. બુદ્ધિ, જ્ઞાન, અપરિગ્રહ, સહનશીલતા, સત્ય, સંયમ, આત્મસંયમ, સુખ, પીડા, હતાશા, ભય અને નિર્ભયતા, આ બધા ગુણો સર્વે જીવિત પ્રાણીઓમાં વિદ્યમાન છે. તે મારાથી અને મારી ઈચ્છાથી ઉત્પન્ન થાય છે. અર્જુન, બુદ્ધિ એટલે અન્વેષણ અને નિરાકરણ કરવાની મનની શક્તિ. જ્ઞાન એટલે બે તત્વો, સંવેદનશીલ અને અસંવેદનશીલ વચ્ચે નિરાકરણ કરવાની શક્તિ. અપરિગ્રહ અર્થાત જે મારું નથી તે મારું છે એવો ભ્રમ ન રાખવો. સહનશીલતા એટલે મનની અબાધિત સ્થિતિ. સત્ય અર્થાત જે સાચું હોય તે જ બોલવું, જેથી બધાનું કલ્યાણ થાય. સંયમ અર્થાત બાહ્ય ઇન્દ્રિયોનો સંયમ. આત્મસંયમ અર્થાત મનનો સંયમ. તથા આનંદ, દુઃખ, હતાશા, ભય અને નિર્ભયતા, આ બધા ગુણો મારી ઈચ્છાથી જ સર્વે જીવિત પ્રાણીઓમાં ઉત્પન્ન થાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા તેમના દૈવી ગુણો અને તેમની શક્તિને સ્પષ્ટપણે વ્યક્ત કરી રહ્યા છે. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના દૈવી ગુણો, સામર્થ્ય અને શક્તિને સ્પષ્ટપણે સમજવાનો તથા નિરંતર તેનું સ્મરણ કરવાનો પ્રયાસ કરીએ. ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રત્યેની આપણી ભક્તિને વધુ દ્રઢ બનાવીએ. શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
बुद्धिर्ज्ञानमसम्मोहः क्षमा सत्यं दमः शमः सुखं दुःखं भवो भावो भयं च भयमेव च। श्रीमन्नारायण करिष्ये वचनं तव। सर्वं श्रीकृष्णार्पणमस्तु। जय श्रीमन्नारायण।
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ.
આપણું પાંચમું વચન. હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન. હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
બુદ્ધિ જ્ઞાનમ અસમ્મોહઃ ક્ષમા સત્યમ દમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયં ચ અભયમેવ ચ. ઓમ. બુદ્ધિર્જ્ઞાનમસમ્મોહઃ ક્ષમા સત્યમ દમઃ સુખમ દુઃખમ ભવો ભાવો ભયં ચ અભયમેવ ચ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. સર્વં શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.